હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યના અનેક વિસ્તારોમાં કડકડતી ઠંડીનો અનુભવ થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઠંડીની સાથે માવઠાની આગાહી કરવામાં આવી છે. કચ્છના ભાગોમાં ઠંડા પવનો ફૂંકાવવાની પણ આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં હજુ ઠંડી પડવાની શક્યતા છે. રાજ્યમાં તાપમાનનો પારો એકાએક ગગડ્યો. મધ્ય ગુજરાતમાં ન્યૂનતમ તાપમાન 18 ડિગ્રી સેલ્સિયસ રહે તેવી સંભાવના છે. મધ્ય અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહે તેવી આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદી છાંટા પડવાની પણ આગાહી કરવામાં આવી છે. 15થી 20 ડિસેમ્બર સુધીમાં બંગાળ ઉપસાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા છે. રાજ્યમાં કેટલું રહેશે તાપમાન? હવામાન વિભાગની આગાહી અનુસાર અમદાવાદ, બોટાદ, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ, ખેડા, પંચમહાલ સહિતના જિલ્લાઓમાં 20 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી આગાહી કરવામાં આવી છે. બીજી તરફ અરવલ્લી, ગાંધીનગર, જામનગર, મહીસાગર, રાજકોટ, સાબરકાંઠા સહિતના જિલ્લાઓમાં 19 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત બનાસકાંઠા, Kutch, મોરબી, પાટણ સહિતના જિલ્લાઓમાં 17 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી આગાહી કરવામાં આવી છે.